અમારા સંવાદદાતા અર્પિત દરજી જોડાઈ ગયા છે. અર્પિત, ભૂપેન્દ્રભાઈ, પરસોત્તમ રૂપાલા અત્યારે AIIMS પહોંચ્યા છે. સ્વજન સાથે કોઈ વાતચીત અથવા અન્ય કોણ કોણ ત્યાં પહોંચ્યું છે?
લગભગ અડધો કલાક જેટલો સમય થયો. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, તેમની સાથે હર્ષ સંઘવી, એસઆઈટીની આખી ટીમ, સ્થાનિક ધારાસભ્યો અને થોડા સમય પહેલાં એટલે 10થી 15 મિનિટ થઈ પરસોત્તમભાઈ રૂપાલા પણ અહીંયા પહોંચ્યા છે. મુખ્યમંત્રી જે મૃતકો છે, મૃતકના પરિવારજનો સાથે મુલાકાત કરવાના છે અને બની શકે છે કે એસઆઈટી સાથે સાથે એઇમ્સની ડૉક્ટરોની ટીમ છે, એક્સપર્ટ છે, તેમની સાથે પણ આ મામલે તેઓ ચર્ચા કરી શકે છે. મારા સહયોગી સંજય જાદવને કહીશ કે આપ જોઈ રહ્યા છો કે મુખ્યમંત્રીનો કાફલો આપ જોઈ રહ્યા છો કે મુખ્યમંત્રી અડધો કલાક જેટલો સમય થયો અહીંયા રોકાયેલા છે અને જે મૃતકોના પરિજનો છે એમની સાથે પણ તેઓ મુલાકાત કરી રહ્યા છે. રાજકોટ શહેરના ઉચ્ચ પોલીસ અધિકારીઓ પણ સતત તેમની સાથે છે. સૌથી પહેલાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સવારે 7:30થી 8 વાગ્યાની આસપાસ રાજકોટ પહોંચ્યા હતા, જે બાદ તેમણે ઘટના સ્થળની મુલાકાત લીધી હતી. એ પછી ખાનગી હોસ્પિટલમાં જે ઈજાગ્રસ્તો હતા એમની પણ મુલાકાત લીધી હતી અને ત્યાંથી સીધા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ અહીંયા પહોંચ્યા છે AIIMS હોસ્પિટલ, કે જ્યાં લગભગ અડધો કલાકથી ઉપર જેટલો સમય થવા આવ્યો અને અહીંના જે ડૉક્ટરની ટીમ છે, સાથે સાથે પરિવારજનો છે, એમની સાથે મુલાકાત કરી એમને સાંત્વના પણ પાઠવી રહ્યા છે. ધ્વની, તમે જે થોડા સમય પહેલાં ઉલ્લેખ કર્યો કે ડેડ બોડી, જે મૃતકો છે, મૃતકના પરિવારજનોને ખબર પણ સપને પણ નહીં વિચાર્યું હોય કે એમને આ પ્રકારની મોત નસીબ થશે કે મૃતદેહ ઓળખવા પણ ભારે પડી જશે. એટલું જ નહીં પરંતુ 48 48 કલાક જેટલા સમય, કેમ કે પરિસ્થિતિ ધ્વની એવી છે હાલ કે જો કોઈ સ્વજન શ્રદ્ધાંજલિ પાઠવવા માટે પણ ઈચ્છે તો એનો ફોટો કેવી રીતે ગોતે, કેમ કે એ ખ્યાલ જ નથી આવી શક્યો કે કોણ કોનું મૃત્યુ થયું છે. કેમ કે જ્યાં સુધી જે મૃતદેહો છે, મૃતદેહોનું કન્ફર્મેશન ન થાય, ડીએનએ ટેસ્ટ મારફતે આખી પ્રોસેસ થવાની છે. એટલે કદાચ બની શકે છે કે ભૂતકાળમાં લગભગ લગભગ આ પ્રકારની ઘટના ક્યારેય નહીં સર્જાઈ હોય કે જ્યારે આ પ્રકારની પરિસ્થિતિ આવી હોય અને 48 કલાક જેટલો સમય મૃતદેહ ઓળખવામાં લાગશે અને એમના પરિવારજનોને ખબર પડવાની છે કે હા, આ મારું સ્વજન અહીંયા એક્સપાયર થઈ ગયું હતું, આ દુર્ઘટનામાં આ પ્રકારે એમનું સ્વજન એમને ગુમાવ્યું છે. એટલે હજુ પણ પરિવારજનો છે એમને રાહ જોવાની છે. એટલે કંઈક આ પ્રકારની જે પરિસ્થિતિ સર્જાઈ છે, ઘટનાની ગંભીરતાને જોતા ગઈકાલથી જ રાજ્ય સરકારે આખી એસઆઈટીનું ગઠન કર્યું હતું અને એસઆઈટીની ટીમ રાતોરાત અહીંયા આવવા રવાના થઈ હતી. એમને પણ તપાસની શરૂઆત કરી હતી. હર્ષ સંઘવી પણ રાત્રે અહીંયા પહોંચી ચૂક્યા હતા અને એમની સાથે સાથે સ્થાનિક તંત્ર છે, કલેક્ટર છે, પોલીસ વિભાગ છે, ઉપરાંત જેમની જેમની પણ જરૂરિયાત ઊભી થાય એ તમામની મદદ આ આખી દુર્ઘટનામાં લેવામાં આવી રહી છે.
પણ સૌથી મોટો સવાલ એ છે કે રાજ્ય સરકાર તો ત્વરિત કાર્યવાહી કરી નાખે છે, પરંતુ અંતે જ્યારે તપાસની વાત આવે છે ત્યારે કયા પ્રકારની કાર્યવાહી જવાબદારો સામે થાય છે? કેમ કે હાલ આ દુર્ઘટનાની વાત કરું તો કુલ 5 લોકો સામે પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે, પરંતુ પોલીસ ફરિયાદ નોંધ્યા બાદ હવે આગામી દિવસોમાં આ જે આરોપીઓ છે એમની સામે કયા પ્રકારની સખત કાર્યવાહી થાય છે? કેમ કે ગુજરાતની છેલ્લા 3થી 5 વર્ષની વાત કરું તો પહેલી ઘટના નથી, દુર્ઘટના નથી કે જ્યાં આ પ્રકારે ગુજરાત આખું હચમચી ઉઠ્યું હોય અને ગુજરાતના સ્થાનિક લોકોએ આ પ્રકારની પરિસ્થિતિનો સામનો કરવો પડ્યો હોય. તક્ષશિલા દુર્ઘટના હોય અથવા તો વડોદરાની હરણી દુર્ઘટના હોય કે પછી મોરબી હોનારતની ઘટના હોય, આ તમામ ઘટનાઓમાં તપાસ તો કરવામાં આવતી હોય છે. અને આપ જોઈ રહ્યા છો કે લગભગ લગભગ મિટિંગ પૂર્ણ થવા આવી છે અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ થોડી જ મિનિટોમાં બહાર આવી શકે એવી પૂરેપૂરી શક્યતાઓ છે, કેમ કે એમનો કાફલો હતો એ હવે સતર્ક બન્યો છે અને પોલીસના જે અધિકારીઓ છે અને પોલીસની જે કર્મચારીઓ છે તેઓ પણ એલર્ટ બન્યા છે. અને આપ જોઈ રહ્યા છો કે સીએમ કોન્વોય પણ તૈયાર થઈ ચૂક્યો છે, એટલે હવે બની શકે છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અહીંયાથી નીકળીને સીધા હીરાસર એરપોર્ટ પહોંચી શકે, કેમ કે એમનો નિર્ધારિત અગાઉનો જે કાર્યક્રમ હતો એમાં શક્યતાઓને સંભાવના હતી.